નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આઉટસોર્સ કર્મચારીઓ, કોન્ટ્રાક્ટ કર્મચારીઓ, રેશન કાર્ડ દુકાનદારો તેમજ મધ્યાહન કર્મચારીઓને કમિશન વધારા અને માસિક માનદ વેતન ત્રીસ હજાર રૂપિયા આપવાની માંગ સાથે રેલી કાઢવામાં આવી છે, એટલે કે આંદોલનનો માર્ગ અપનાવવામાં આવી રહ્યો છે. વ્યાજબી ભાવની દુકાનના સંચાલકોની ચરામાંથી રાયપુર સુધીની પદયાત્રા યોજાઈ છે. છ ઓક્ટોબરના રોજ Government Fair Price Shop Operator Vendor Welfare એસોસિએશનના નેતૃત્વ હેઠળ છ ઓક્ટોબર સોમવારના રોજ ચરામા કાંકેરથી રાજધાની રાયપુર સુધી એક પગપાળા માર્ગ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો હેતુ સરકારનું ધ્યાન તેમની લાંબા સમયની જે પડતર માગણીઓ છે, જેમાં છ મુદ્દાઓ છે, તે માગણીઓ તરફ ધ્યાન દોરવાનો હતો. યુનિયને ચેતવણી પણ આપી હતી કે જો સરકાર તાત્કાલિક હકારાત્મક પગલાં નહીં લે તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે. સમગ્ર માર્ગ પર કામદારોએ અમને અમારા મજૂરી માટે વ્યાજબી વેતન આપો અને રાશન વિક્રેતા એકતા અમર રહો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. રાજધાની રાયપુર પહોંચ્યા પછી રેલી મુખ્યમંત્રીના નિવાસસ્થાને એક મેમોરેન્ડમ સુપરત કરીને સમાપ્ત થઈ હતી. યુનિયનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને રાજ્ય પ્રમુખ રામદેવ સિંહાએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી રાજ્ય સંચાલકો અને વિક્રેતાઓ સરકારની મહત્વાકાંક્ષી જાહેર વિતરણ વ્યવસ્થા પીડીએસ યોજનાનું ખંતપૂર્વક સંચાલન કરી રહ્યા છે, પરંતુ તેમનું કમિશન અત્યંત ઓછું છે. વારંવાર વિનંતીઓ છતાં સરકારે કોઈ નક્કર પગલાં લીધા નથી. પરિણામે રાજ્યભરની તમામ વ્યાજબી ભાવની દુકાનો એક ઓક્ટોબરના રોજ બંધ પણ રાખવામાં આવી હતી અને પાંચ ઓક્ટોબરના રોજ ચરામાંથી રાયપુર સુધીની એકસો પચીસ કિલોમીટરની કૂચ શરૂ થઈ હતી. આ રેલીને છત્તીસગઢ ક્રાંતિ સેના અને જોહર છત્તીસગઢ સંગઠનના નેતા નિખિલેશ દેવાગન દ્વારા પણ ટેકો મળ્યો હતો.
લક્ષ્મણિયા ઉઈકે, ઋષિ ઉપાધ્યાય, રૂપનારાયણ સોની, વિનોદ મોદી, બદ્રે આલમ, કૃષ્ણકુમાર ગુપ્તા, સુદામા યાદવ, તુલારામા નિરાલા, રાકેશ પાંડે, ઇન્દ્રાણી ધનકર, બદ્રે આલમ, કૃષ્ણ કૃષ્ણકુમાર ગુપ્તા, બુધરામ વર્મા, સુદામા નિરાલા, તુલારામ યાદવ, તુલારામ યાદવ સહિત મોટી સંખ્યામાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પાંડે, કમલેશ જૈન, રોહિત નાગ, ઇન્દ્રાણી ધનકર, ગૌરીશંકર ગુપ્તા, રાજકુમાર ઉરિયા, યુવરાજ સાહુ, રામસ્નેહી લોનિયા, રાજેશ સિંહા, ગોકુલ પ્રધાન, નરોત્તમ વૈષ્ણવ, કિશન સોની, અપુન બંજરે આ પદયાત્રામાં ભાગ લીધો હતો. તેમની જે મુખ્ય માંગો છે તેમાં યુનિયને મુખ્યમંત્રીને છ મુદ્દાનું આવેદનપત્ર આપ્યું છે, જેમાં મુખ્યત્વે એનએફએસએ અને સીજીએનએફએસએ યોજનાઓ હેઠળ નેવું રૂપિયા અને ત્રીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કમિશન વધારીને ત્રણસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ કરવાની માંગનો સમાવેશ થાય છે. તેવી જ રીતે સેવા સરકારી મંડળીઓના વિક્રેતાઓને માસિક ત્રીસ હજાર રૂપિયા માનદ વેતન આપવું, મધ્યાહન ભોજન, પૂરક પોષણ આહાર, અમૃત, મીઠું, ગોળ, ચણા, ખાંડ વગેરે ખાદ્ય પદાર્થો પર કમિશન વધારવું, વિતરણ દરમિયાન કુદરતી અછતને પહોંચી વળવા માટે ત્રણ ટકા વધારાનું અનાજ આપવું, વેન્ડિંગ મશીનોની સ્ટેમ્પિંગ ફી માફ કરવી અને નાણાકીય પોષણ રકમ અને ઈપીઓ એસ મશીન કમિશનની બાકી ચૂકવણી કરવી જેવી માંગણીઓનો સમાવેશ થાય છે. ધન્યવાદ.